નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ વરસાદને લઈને સૌથી મોટા સમાચાર, કારણ કે મિત્રો આ વર્ષે જે ચોમાસું ગયું છે તેની અંદર છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. એટલે કે દસ વર્ષથી જે વરસાદ નોંધાતો હતો તેની ગણતરીમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ એટલે કે અતિવૃષ્ટિ જેવો વરસાદ થયો છે, જેને કારણે મગફળી સાથે એટલે કે માંડવી સાથે સંકળાયેલા ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે. કારણ કે માંડવી પાકવાનો સમય હતો, મગફળીની લણણીનો સમય હતો, તેવા સમયે વરસાદ થવાથી ખેડૂતોને જે પાક છે તે નાશ પામ્યો છે અથવા તો મગફળી પલળી જવાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે. તો મિત્રો ફરીવાર આ શિયાળાની અંદર માવઠા સ્વરૂપે જે વરસાદ આવ્યો છે તેના કારણે પણ ખેડૂતોએ નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તો વધુમાં માવઠાની અસરને લઈને જોઈએ ગુજરાતની અંદર કેટલા ખેડૂતોએ કયા કયા જિલ્લાની અંદર વરસાદનો સામનો કર્યો છે અને કયા કયા જિલ્લાની અંદર હજુ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર ઉપર ફરીવાર એકવાર નજર કરીએ તો હવામાન વિભાગની વરસાદની આગાહી અનુસાર ગીર સોમનાથ જિલ્લાની અંદર જે હવામાનમાં પલટો આવ્યો છે, વાતાવરણની અંદર પલટો આવ્યો છે, જેના કારણે ગીર સોમનાથના કોડીનાર તાલુકાની અંદર કમોસમી વરસાદ વરસ્યો છે. કોડીનાર તાલુકાની અંદર જે ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે કોડીનાર તાલુકાની અંદર વાત કરીએ તો સિંઘાજ, દેવલપુર સહિતના જે ગામડાઓમાં જે વરસાદી ઝાપટા પડ્યા છે, જેને કારણે કોડીનારના જે કાંઠા વિસ્તારના જે પટ્ટી છે તેવા તમામ ગામડાઓને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કોડીનાર તાલુકામાં જે બપોર બાદ વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું હતું અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો જે શિયાળુ પાક છે તેમને નુકસાનની ભીતિ હતી અને તેમને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો પણ કરવો પડ્યો છે. કોડીનાર તાલુકામાં વરસેલા જે કમોસમી વરસાદથી છે જેમાં ખેડૂતોમાં ચિંતાનો વધારો થયો છે અને હવામાન વિભાગ દ્વારા હજુ પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. તો જે દરિયા કિનારાનો વિસ્તાર છે તેવા જિલ્લાઓને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને હજી આગામી અઠવાડિયા સુધી વાદળછાયું વાતાવરણ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. તો વાદળછાયા વાતાવરણની અંદર યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, કારણ કે માવઠા સ્વરૂપે વરસાદ પણ વરસી શકે છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો મિત્રો હાલમાં જ બે હજાર છવ્વીસનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે અને નિર્મલા સીતારામન દ્વારા રેકોર્ડ પણ સ્થાપિત કરી દેવામાં આવ્યો છે બજેટ જાહેર કરવાનો. તો તે હતું સર ખેડૂતોના હિત માટે કેટલા પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા અને ખેડૂતોના હિત માટે કેટલું બજેટ જાહેર કરવામાં આવ્યું છે તે વિશે થોડી વિગતવાર માહિતી જોઈએ તો આજે બે હજાર છવ્વીસનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને જે બજેટની અંદર જે મહિલાઓ, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના જે કર્મચારીઓ છે તેમના માટે પણ જાહેરાતો કરવામાં આવી છે અને આ બજેટની અંદર ઘણી વસ્તુઓ સસ્તી થઈ છે તો ઘણી વસ્તુઓ મોંઘી પણ થવા જઈ રહી છે. સાથોસાથ ખેડૂતોના હિત માટે કેવા પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા છે અને ખેડૂતોને શો લાભ થઈ શકે છે આગામી જે આ બે હજાર છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેની અંદર, તો તે વિશે થોડી માહિતી જોઈએ તો ખેડૂતો માટે પણ આ બજેટની અંદર રાહત આપવામાં આવી છે, પરંતુ ખેડૂતોને જે પણ આશા હતી તે પૂરી થઈ શકે તેવી લાગતા નથી, કારણ કે ખેડૂતોને જે દેવા માફ કરવામાં આવશે અને ખેડૂતોને જે પીએમ કિસાનનો હપ્તો વધારવામાં આવે તેવો હજુ સુધી કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. કારણ કે મિત્રો, પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો દર ચાર મહિનાના અંતરે આપવામાં આવે છે. તો મિત્રો, વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત તમામ ખેડૂત મિત્રોને આપવામાં આવે છે, તો તેની અંદર વધારો કરવામાં આવશે તેવો પણ કોઈ નિર્ણય લેવામાં હજુ સુધી આવ્યો નથી. તો મિત્રો, હજુ સુધી એવો પણ કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, કારણ કે ખેડૂતોને કઈ યોજના ઉપર કયો વધારો કરી દેવામાં આવ્યો છે. પરંતુ જો મિત્રો, સરકાર દ્વારા એવી અપીલ કરવામાં આવી છે કે બે હજાર છવ્વીસનું જે બજેટ સત્ર છે તેની અંદર કૃષિ હેતુથી બજેટની અંદર મોટા સુધારા કરવામાં આવ્યા છે અને ખેડૂતોને લાભ થાય તે માટેની યોજનાઓ પણ રજૂ કરવામાં આવી છે. ત્યારબાદ સમાચારો ઉપર એક નજર કરીએ તો બજાર ભાવની અંદર સોનું અને ચાંદીની અંદર અત્યારે કિંમતમાં ખૂબ મોટો ઉછળકૂદ જોવા મળી રહ્યો છે. તો હાલ બજાર ભાવમાં સોના ચાંદીના કિંમતમાં જે ઉછળકૂદ જોવા મળી રહ્યો છે તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો, જેપી મોર્ગન ચેસ એની કંપની છે તેના મતે સોનાના લાંબા ગાળે મજબૂત તેજી જોવા મળી શકે તેવું કહેવામાં આવ્યું છે. તેની પાછળના મુખ્ય કારણો પણ તેમણે જણાવ્યા છે, કારણ કે કેન્દ્રીય બેંકોની ખરીદી જે બે હજાર છવ્વીસના વર્ષની છે તો વર્ષ બે હજાર છવ્વીસમાં વિશ્વભરની કેન્દ્રીય બેંકો અંદાજે આઠસો ટન સોનાની ખરીદી કરી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને આવું વક્તવ્ય જેપી મોર્ગન ચેસ કંપની દ્વારા આપવામાં આવ્યું છે. રોકાણકારોની માંગ વિશે વિસ્તૃત ચર્ચા કરીએ તો અસ્થિર બજારની અંદર રોકાણકારો સુરક્ષિત મિલકત તરીકે સોના તરફ હવે વળી રહ્યા છે. તેના કારણે પણ બે હજાર છવ્વીસમાં અને બે હજાર છવ્વીસ પછી એટલે કે ભવિષ્યના સમયગાળામાં સોનામાં ખૂબ લાંબા ગાળે મજબૂત તેજી જોવા મળી શકે તેવી આગાહી એટલે કે તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો, અસ્થિર બજારમાં જે રોકાણકારો સુરક્ષિત મિલકત તરીકે પણ સોના તરફ વળી રહ્યા છે તો સ્ટ્રક્ચરલ ફેરફાર એટલે કે પેપર એસેટ્સ કરતા જે ફિઝિકલ એસેટ્સ એટલે કે જે સોનું પ્રત્યે રોકાણકારોનો અભિગમ વધુ હકારાત્મક બની રહ્યો છે.
આ ગણતરી મુજબ સોનાના ભાવની અંદર એટલે કે રૂપિયા બે લાખની સપાટીએ પણ વટાવી જાય તેવી પણ આગાહી એટલે કે તેવા પણ સમાચાર વ્યક્ત કરવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, સોનાનો ભાવ બે લાખની સપાટી પાર થશે તો આ લાંબા ગાળાની મજબૂત તેજી હશે તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે કે ટૂંક સમય પછી અથવા તો લાંબા ગાળાની અંદર સોનાની અંદર મોટા પ્રમાણમાં તેજી આવશે અને તે તેજી બે લાખની સપાટીને પણ વધી જશે તેવી માહિતી વ્યક્ત કરવામાં આવી છે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.